તો હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તો દોસ્તો, તમે પણ કે યુટ્યુબમાં કે શોર્ટ્સ વિડીયો અપલોડ કરો છો, ઠીક છે? તો તમારે પણ કે આ રીતની કંઈક પ્રોબ્લેમ આવતી હશે. તમે જોઈ શકો છો કે મેં પણ એક યુટ્યુબમાં કે શોર્ટ્સ વિડીયો અપલોડ કર્યો તો મારે છે ને કે એમાં copyright claim આવી ગયો છે, ઠીક છે? તમે જોઈ શકતા છો. તો તમે પણ કે યુટ્યુબમાં શોર્ટ્સ વિડીયો અપલોડ કરો છો ને તમારે પણ કે આ રીતની કંઈક પ્રોબ્લેમ આવતી છે, ઠીક છે? તો દોસ્તો, હવે આને હટાવી કઈ રીતે, તો આ પ્રોબ્લેમને છે ને કે દૂર કઈ રીતે કરવી? તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી જરૂર જોજો. તો આવડોમાં આપણે એ જ શીખવાનું છે કે તમે પણ કે યુટ્યુબમાં શોર્ટ્સ વિડીયો અપલોડ કરો છો ને તમારે પણ કે આ રીતની કંઈક પ્રોબ્લેમ આવે છે કે copyright claim આવી જતો, ઠીક છે? તો કારણ કે તમે એમાં copyright claim આવે એનું કારણ છે કે તમે છે ને કે એમાં કોપીરાઇટવાળું જે મ્યુઝિક હોય એ એડ કરેલું છે, ઠીક છે? એટલે કે ઉપયોગ કરેલું છે, એટલે તમારે copyright claim આવી જતો, ઠીક છે? આને દૂર કઈ રીતે કરવું? તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી જરૂર જોજો, કારણ કે આવડોમાં આપણે એ જ શીખવાનું છે કે તમારે પણ કે આ રીતે કે કોપીરાઇટ ક્લેમની કે પ્રોબ્લેમ આવે છે ને તમે દૂર કરી શકો છો, ઠીક છે? તો કેવી રીતે કરવાની છે, ક્યાંથી કરવાની છે અને કઈ રીતે કરવાની છે એ બધું જાણવા માટે આવડોને છેલ્લે સુધી જોજો, ઠીક છે? અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ હોય તેમને ગુજરાતીમાં આ ચેનલ પર જરૂરથી મળતા રહેશે, ઠીક છે? તો હું તમને છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું છું કે તમારે પણ કે શોર્ટ્સ વિડીયોમાં કે આ રીતની કે કોપીરાઇટ ક્લેમની પ્રોબ્લેમ આવે છે તમે સોલ્વ કરી શકો છો, ઠીક છે? તો ચાલો હું તમને છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું છું, ઠીક છે? તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, હું આવી ગયો છું મોબાઈલની સ્ક્રીનમાં. તો સૌથી પહેલાં હું તમને બતાવું છું કે મેં પણ એક યુટ્યુબ ચેનલમાં કે શોર્ટ્સ વિડીયો અપલોડ કર્યો હતો, ઠીક છે? અને મારે પણ એમાં copyright claim આવી ગયો છે, ઠીક છે? તો તમે જોઈ શકો છો કે હું વાયટી સ્ટુડિયોને ઓપન કરું છું. હવે આમાંથી હું તમને બતાવું છું, ઠીક છે? તમે લાઈવ જોઈ શકો છો. તો જોઈશો તમે કે હું અહીંયા શોર્ટ્સના ચેનલમાં જાઉં છું અને તમે જોઈશો કે અહીંયા શોર્ટ્સ લખેલું છે, તમે જોઈ શકો છો. આમાં છે ને હું બતાવું તમને કે મેં એક શોર્ટ્સ વિડીયો અપલોડ કર્યો હતો. તમે જોઈ શકો છો કે ઉપર તમને દેખાતું છે અને તમે એમાં જોઈ શકતા છો કે આ રીતની કંઈક પ્રોબ્લેમ મારે પણ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આને હટાવી કઈ રીતે, એટલે આને કે રિમૂવ કઈ રીતે કરવું, ઠીક છે, એ આપણે હવે શીખવાના છે. તો એના માટે તમારે જે આ ક્રિએટર સ્ટુડિયો કરીને છે, એટલે કે વાયટી સ્ટુડિયો, એ તમારે છે ને કે સિમ્પલી તમારું ક્રોમ બ્રાઉઝર હોય એમાં ઓપન કરી લેવાનું છે, ઠીક છે? તો આપણે છે ને એમાં ઓપન કરીએ છીએ સૌથી પહેલાં. તો ઓપન કરીએ કે આપણે એમાં શીખવાના છે કે તમે પણ એ રીતની કંઈ પ્રોબ્લેમ આવે છે ને તમે સોલ્વ કરી શકો છો, ઠીક છે? તમે જોઈ શકો છો. તો સૌથી પહેલાં છે ને કે આપણે વાયટી સ્ટુડિયોને કે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરી લઈએ છીએ, ઠીક છે? તો જોઈ શકો છો કે આ રીતનું તમે પણ આ રીતનું કરી શકો છો કે youtube.com કરીને અથવા તો કે studio.youtube કરીને, ઠીક છે? તો તમે જોઈ શકતા હશો કે હું છે ને જે ચેનલમાં મારે જે copyright claim આવ્યું છે કે જે વિડીયોમાં, એને ચેનલને હું ઓપન કરી લઉં છું. સૌથી પહેલાં ત્યાં સ્વિચ એકાઉન્ટ કરીને.
તો દોસ્તો, જોઈશો તમે કે મારે જે ચેનલમાં કે જે મેં યુટ્યુબ કે વિડીયો અપલોડ કર્યો છે એમાં તમે જોઈ શકો છો કે મેં એ ચેનલ કે આમાં ક્રિએટર સ્ટુડિયો એટલે કે studio.youtube.com કરીને કે આમાં ઓપન કરી નાખી છે કે ક્રોમ બ્રાઉઝરમાં, ઠીક છે. તો તમારે પણ કે એમાં ઓપન કરી લેવાની છે. હવે એ વિડીયો તમને બતાવું. સૌથી પહેલાં તમે જોઈ શકતા હશો કે એ વિડીયો મારે copyright claim આવ્યો હતો, ઠીક છે. શોર્ટ્સ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ જે શોર્ટ્સ વિડીયો છે તમે જોઈ શકતા હશો, ઠીક છે. આવડો તમે જોઈ શકો છો કે આ મેં વિડીયો અપલોડ કર્યો હતો અને તમે જોઈ શકતા હશો કે copyright claim કરીને આવી ગયો છે, ઠીક છે. તમે જોઈ શકો છો copyright claim, ઠીક છે. આને હટાવવું કઈ રીતે એ આપણે શીખવાનું છે. તો હટાવવા માટે શું કરવાનું છે? તો સિમ્પલી કે આજે તમને કોપીરાઇટ દેખાય છે ને, મેં તમને જે હાઇલાઇટ કરીને બતાવ્યું, તમારે એની ઉપર અત્યારે ક્લિક કરવાનું છે, ઠીક છે. હવે તમે જેવું એની ઉપર ક્લિક કરો છો તમારા સામે આ રીતનું ઓપ્શન આવે છે કે સી ડિટેલ્સ કરીને, તમે જોઈ શકતા હશો કે આ રીતનું, ઠીક છે. તમે જોઈ શકો છો. તો તમારે સિમ્પલી કે સી ડિટેલ્સ ઉપર ક્લિક કરવાનું છે. હવે જેવું તમે એની ઉપર ક્લિક કરો છો તમે જોઈ શકતા હશો કે તમારા સામે કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવે છે અને તમને દેખાતું છે કે કેટલા ટાઈમથી લઈને કેટલા ટાઈમ સુધી કે આપણે કોપીરાઇટ આવી ગયું છે અને કોણે કોપીરાઇટ આપ્યું છે, બધું તમને જોવા મળતું છે, ઠીક છે. તમે જોઈ શકો છો અને તમારી ચેનલમાં કોઈ અફેક્ટ નહીં થાય, તમે જોઈ શકો છો અહીં પણ લખેલું છે, ઠીક છે. હવે આને હટાવવું કઈ રીતે એ આપણે શીખવાનું. તો તમને અહીંયા ઝૂમ કરીને બતાવું તો તમને એક ઓપ્શન દેખાતું કે સિલેક્ટ એક્શન કરીને, ઠીક છે. તો જોઈ શકો છો તમે આવડવા. તો આ ઓપ્શનમાં તમારે સિમ્પલી ક્લિક કરી દેવાનું છે, ઠીક છે. જેવું તમે એની ઉપર ક્લિક કરો છો તમારા સામે કંઈક આ રીતના ત્રણ ઓપ્શન આવી જાય. તમે જોઈ શકો છો કે રિપ્લેક્સ સોંગ આવી જાય છે, પછી જુઓ તો મ્યુટ સોંગ આવી જાય છે અને એક જુઓ તો ડિસ્પ્યુટ આવી જાય છે, ઠીક છે. હવે આમાંથી અને નીચે જુઓ તો એક ટ્રીમ આઉટ ઓફ સિગમેન્ટ એવું પણ તમારા સામે એક ઓપ્શન આવે છે. આમાં હટાવવા માટે તમારા સામે આટલા ઓપ્શન છે કે તમે બધા ઉપયોગ કરી શકો. સૌથી પહેલાં જે ઓપ્શન છે એ જ જોઈ લો. એમાં શું થાય તો રિપ્લેસ સોંગ લખેલું કે તમારે વિડીયોમાં કે શોર્ટ્સ વિડીયોમાં જે પણ તમે સોંગ ઉપયોગ કર્યું છે એને તમે રિપ્લેસ એટલે કે બીજું બદલાવીને પણ તમારું જે copyright claim છે એને દૂર કરી શકો છો, ઠીક છે. પછી નીચે જુઓ તો બીજા નંબરનું કે મ્યુટ સોંગ, એટલે કે તમારા જે યુટ્યુબ ચેનલને જે શોર્ટ્સ વિડીયો છે એમાં તમે તમારું જે કોપીરાઇટ ક્લેમવાળું જે મ્યુઝિક છે એને મ્યુટ કરીને પણ તમે copyright claim હટાવી શકો છો, ઠીક છે. પછી ડિસ્પ્યુટ છે અને નીચે જુઓ તો ટ્રીમ આઉટ ઓફ સિગમેન્ટ એટલે તમારા યુટ્યુબ જે શોર્ટ્સ વિડીયો છે એમાં તમારે જેટલા પાર્ટમાં કોપીરાઇટ આવેલું છે એને તમે ટ્રીમ કરી શકો છો અને તમારા શોર્ટ્સ વિડીયોને કે copyright claim હટાવી શકો છો, ઠીક છે. તો આ ત્રણ રીતે તમે હટાવી શકો. તો આપણે છે ને કે રિપ્લેસ સોંગ કરી દઈએ છીએ, ઠીક છે. તો તમારે સિમ્પલી કે રિપ્લેસ સોંગ પર ક્લિક કરીને અહીં જે તમને જે કન્ટિન્યુ ઓપ્શન દેખાય છે તમે જોઈ શકો છો અહીંયા કણે, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરો છો એટલે તમારા સામે છે ને અહીંયા જોઈ શકો છો કે રિપ્લેસ સોંગ થશે અને તમારે અહીં 5થી 10 મિનિટનો વેઇટ કરીને તમારું કોઈ પણ અહીંથી તમે જોઈ શકો છો તમારે કોઈ પણ આમાંથી સોંગ એક ઉપયોગ કરીને કે તમારું જે શોર્ટ્સ વિડીયો છે એને તમારું copyright claim આવ્યું છે એને તમે હટાવી શકો છો, ઠીક છે.
આ રીતે તમારે આમાંથી કોઈ પણ તમે સોંગ લઈ શકો છો, ઠીક છે. આ બધા છે ને કે યુટ્યુબના સ્ટુડિયોના જે છે ને ક્રિએટર સ્ટુડિયોના એના જે આ બધા સોંગ છે, એટલે આ કોપીરાઇટ નહીં આવે, આમાં તમે કોઈ પણ ઉપયોગ કરી શકો, ઠીક છે. આમાંથી કોઈ પણ એક લઈને ક્લિક કરીને તમે જોઈ શકો તો સેવનું બટન તમને દેખાશે, તમે સેવ કરી દેશો તો તમારું copyright claim છે હટી જશે, ઠીક છે. 5-10 મિનિટનો વેટ કરીને. તો આ રીતે તમારે પણ છે ને કે તમારા યુટ્યુબ વિડીયોમાં કે શોર્ટ્સ વિડીયોમાં copyright claim આવશે તો તમે આ રીતે હટાવી શકો છો. દોસ્તો, જોયું તમે પણ આ રીતે છે ને કે તમે યુટ્યુબમાં કે શોર્ટ્સ વિડીયો અપલોડ કરો છો તમારે કે એમાં copyright claim આવે છે તો તમે આ રીતે હટાવી શકો છો, ઠીક છે. આપણે કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ શીખ્યા, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આપણે જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ તમને ગુજરાતીમાં આ ચેનલ પર જરૂરથી મળતા છે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.